પાલીતાણાના દેદરડામાં LCBનો દરોડો. સરકારી કંડમ ક્વાર્ટર્સની બહાર ખુલ્લી જાહેર જગ્યામાં જુગાર રમતા સાત જુગારીઓ 52 હજારના મુદ્દામાલ સાથે ઝડપાયા. હરણી તળાવ બોટ દુર્ઘટના સુમોટો. કોટિયા પ્રોજેક્ટ્સને કોન્ટ્રાક્ટ આપનાર મ્યુનિસિપલ કમિશનરના રોલના રિપોર્ટ સામે હાઈકોર્ટે વાંધો ઉઠાવ્યો. કહ્યું, કમિશનરને બચાવવા પ્રયત્ન. સુરત એરપોર્ટ પર મોકડ્રીલ. ચાર આતંકવાદીઓએ એરપોર્ટમાં ઘૂસી છ મુસાફરોને બંધક બનાવી 200 કરોડ માંગ્યા. ચેતક કમાન્ડો અને સીઆઈએસએફના જવાનોએ મક્કમ મુકાબલો કર્યો. જમીન પરત આપવાના નામે છેતરપિંડી. શ્રી સરકારમાં કપાતમાં ગયેલી જમીન પરત આપવાના બહાને વેપારી સાથે 28 લાખની છેતરપિંડી. પિતા પુત્ર સહિત ત્રણ સામે ફરિયાદ. ખનીજ ચોરી ઝડપાઈ. મહુવા પોલીસ તેમજ ખાણ ખનીજ વિભાગે ગુંદરડી ગામે રેડ કરી ખનીજ ચોરી ઝડપી લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો. પાણીજન્ય રોગથી સાવધાન. ચોમાસાની શરૂઆતમાં જ ચેપી રોગ હોસ્પિટલમાં 20 કમળાના અને 10 ટાઇફોઇડના દર્દીઓ દાખલ, 10 બેડ જ ખાલી.